ગુજરાતમાં SIR કાર્યવાહી સામે શિક્ષક વર્ગનો વિરોધ, શિક્ષકોને BLO કાર્યમાંથી મુક્તિ આપવાની માંગ ઉઠી છે. ગુજરાત સહિત બાર રાજ્યોમાં સુપ્રીમ કોર્ટના આદેશને પગલે SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન આ કાર્યવાહી ચૂંટણી પંચ દ્વારા શરૂ કરવામાં આવી છે. સાચા મતદારોની મતાધિકાર રેલવી કરી શકે છે અને બોગસ રદ થાય એ હેતુસર આ ચૂંટણી પંચ સજ્જ છે. પરંતુ ગુજરાત રાજ્ય અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના બે પોઈન્ટ પચાસ લાખથી વધુ શિક્ષકો BLO કાર્યવાહીમાં સામેલ છે. જોકે શિક્ષણ કાર્ય યથાવત રાખી બાકીના સમયમાં BLO કાર્યવાહી માટે શિક્ષકો પર દબાણ લાદવામાં આવી રહ્યું છે. આ વ્યથા શિક્ષકો અનુભવી રહ્યા છે, સહન કરાય એનાથી પણ વધારે સહન કરી રહ્યા છે. ત્યારે પારિવારિક કે અન્ય કારણથી શિક્ષક BLO કાર્યવાહી માટે ઇનકાર કે મનાઈ કરે તો તેમની સામે ફોજદારી કાર્યવાહી કરવા એ સહિત નોટિસ અને ધરપકડ વોરંટ આપવાની પ્રતિક્રિયા પણ હાથ ધરાઈ છે. શૈક્ષિક મહાસંઘે BLO કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. શૈક્ષિક મહાસંઘ ગુજરાતે આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આવેદનપત્ર પાઠવ્યું છે. શિક્ષકોએ તુરંતની અસરથી જ ધરપકડ નહીં કરવા, શિક્ષકોને સમાન ફરજ વહેંચણી, BLO કરી અલગ શિક્ષક કેડર રચના, અપમાનજનક સ્થાનને માનવતા સમાન વર્તન કરવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત ધરપકડ વોરંટ અંગે થયેલી કાર્યવાહી પણ રદ કરવા સહિતના પ્રશ્નો ચૂંટણી પંચને રજૂ કર્યા હતા.